અકબર અને બીરબલ બંને વચ્ચે એકવાર વાતમાંથી વાત નીકળી, તો એણે બીરબલે કીધું કે જ્યારે માણસ આમ તો પોતાની રીતે જુદું જુદું વિચારતા હોય દરેક વ્યક્તિ, પણ જો સમૂહમાં વિચારવાનું થાય તો બધા એક સરખું વિચારે છે. એટલે અકબર રાજા કે કેવી રીતે કહી શકે તું? કે ચલો આપણે હું તમને એનું સાબિત કરી આપીશ. તો બીજે દિવસે બીરબલે એક ઢંઢેરો પીટાવ્યો અને કીધું કે આપણા બગીચામાં એક મોટો હોજ છે, એ હોજની અંદર દરેક જણે એક ગ્લાસ ભરી અને દૂધ રેડી જવાનું. તો બીજે દિવસે એણે તરત એક મોટો હોજ હતો પાણીનો, એની ઉપર એક કપડું ઢાંકી દીધું અને દરેકને એમાં પાણી દૂધ રેડવાનું કીધું. હવે દરેકને આ મેસેજ મળ્યો એટલે શું વિચારે? અરરર, આ કેવા તુક્કા આવે છે આ લોકોને, હોજમાં દૂધ શું કામ રેડવાનું હશે? તો બીજો કે એમ કંઈ આપણે તો છોકરાઓને પીવડાવતા નથી અને હોજમાં નકામું રેડી દેવાનું, રાજાને તો કે ક્યાં કમી છે, શું કામ આપણી જોડે આવું કામ કરાવતા હશે? પછી આવું વિચારતા વિચારતા બધા સૂઈ ગયા. પછી સવાર પડી એટલે એણે કીધું, દરેકે વિચાર્યું. તો એક ભાઈ ઉઠ્યા તો એને વિચાર આવ્યો, આખો હોજ છે, બધા એક એક ગ્લાસ દૂધ રેડવાના જ છે, હું એકલો જો એક ગ્લાસ પાણીની અંદર નાખી આવીશ તો આવડા મોટા હોજમાં કોઈને ખબર પડવાની નથી. એટલે એણે તો ચૂપચાપ સવારે ઉઠી એક ગ્લાસ લીધો અને એ પાણીથી ભરી અને હોજમાં રેડી આવ્યો. હોજ પર તો કપડું બાંધેલું હતું એટલે ખબર ના પડી કોઈને. પછી બીજા એક વ્યક્તિ હતા, એને પણ એવો વિચાર આવ્યો કે કોણ અત્યારે આટલું મોંઘા ભાવનું દૂધ ખાલી મહારાજના એક તુક્કા માટે હોજમાં રેડી દઉં? એટલે એણે પણ એક ગ્લાસ લીધો, પાણી ભર્યું, હોજમાં રેડી આવ્યો. ક્યાં કોઈને ખબર પડવાની છે, આટલું હજારો લીટર અંદર દૂધ હશે, એમાં મારું 100 ગ્રામ પાણી હશે તો કોઈને ખબર પડવાની નથી. આમ કરતાં કરતાં બીજા માણસને, ત્રીજા માણસને, ટૂંકમાં આખા શહેરના દરેક વ્યક્તિએ એવું વિચાર્યું કે હું એકલો થોડું પાણી નાખીશ તો શું ફેર પડવાનો છે, બીજા બધા તો દૂધ નાખવાના જ છે ને. તો ખરેખર દરેક જણે શું કર્યું, વહેલા ઉઠી ગુપચુપ દૂધના બદલે પાણી રેડી આવ્યા હોજમાં. આવી રીતે એક દિવસ પૂરો થઈ ગયો. બીજે દિવસે બીરબલે અકબર બાદશાહની હાજરીમાં પેલા હોજ ઉપરથી કપડું હટાવ્યું તો તમે માનશો, આખો હોજ પાણીથી છલોછલ હતો. કોઈએ પણ એક જણે પણ દૂધ નાખ્યું નહોતું. અકબર અને બીરબલ બંને હસી પડ્યા કે વાત સાચી, હં, સમૂહમાં વિચારવાનું હોય તો બધા એક સરખું વિચારે છે. Thank you.